ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. ચલો, આજે આપણે એક રમત રમવાની છે. જો, આ ટબમાં શું મૂકેલું છે બેને?
મનકા.
મણકા.
મનકા.
હવે તમારે જે વારાફરતી શું કરવાનું છે? પાસો ફેંકવાનો છે.
છે.
જો આમ આમ કરી અને વારાફરતી આમ પાસો ફેંકવાનો. ચલો, કેટલા દાણા પડ્યા?
ત્રણ.
ત્રણ. તો ત્રણ મણકા તમારી ડીશમાં મૂકવાના, બરાબર? બધાય વારાફરતી વારાફરતી વારા પાસો ફેંકવાનો. જેટલા દાણા પડે એટલા મણકા ડીશમાં મૂકવાના. છેલ્લે આપણે જોઈશું, જેના મણકા વધારે હશે એ વિજેતા બનશે. બનશે, બરાબર ને? ચલો, આપણે શરૂ કરો. તરુણ, ફેંકો પાસો. ડીશમાં જ ફેંકવાનું.
ત્રણ.
ત્રણ. ચલો.
એક, બે, ત્રણ.
હમ
એક, બે, ત્રણ.
સરસ. ચલો ઐશ્વર્યા.
એક.
ઐશ્વર્યાની એક જ આવે.
બે.
બે.
બે. એક, બે.
બે. જોઈ રહેજો બસ તમારે વારો, બાકીના વધ્યા એમને.
છ.
ઓહો હો હો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
અરે વાહ.
એક.
એ એક. ચલો તરુણ.
એક. પાંચ. એક, બે, ત્રણ, ચાર, પાંચ.
અરે વાહ, સરસ. ઐશ્વર્યાને તો એક જ પડશે હમણાં.
ત્રણ.
ત્રણ. અરે વાહ,
એક, બે, ત્રણ, ત્રણ.
શાબાશ.
છ.
અરે વાહ,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
શાબાશ. ચલો વિરાજ.
એક. ચાર.
ચાર.
એક, બે, ત્રણ, ચાર.
સરસ. છ.
છ.
ઓ બાપા,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
સરસ.
ચાર.
ચાર.
એક, બે, ત્રણ, ચાર.
હમ
બે. એક, બે.
બે. ચલો, એક જ મન કર્યું, હવે કેટલા પડે ખબર નહીં.
બે.
કેટલા પડ્યા?
એક.
એક જ પડે ને થઈ ગયું. ચલો, હવે આ ડબ્બુ ખાલી થઈ ગયું, બરાબર? ચલો, હવે જોવો જોઈએ કોને વધારે છે. અનુમાન કરો પેલા. ઉભા એક મિનિટ, એક મિનિટ. અનુમાન કરો પેલા. બધા ડીશમાં જોવો, કોના લાગે?
લાગે. આના.
આના. બસ, સાચી વાત છે. ચલો, એના પછી બીજો નંબર કોનો આવશે? સરસ, વાહ ભાઈ. ઐશ્વર્યાબેનનું અનુમાન બિલકુલ સાચું છે. પછી ઐશ્વર્યાબેન?
વિરાજ.
ના, મને તો એવું લાગે તમારા બંનેના સરખા છે. એટલે પહેલો નંબર કોનો છે? તરુણનો. બીજો નંબર દીપકનો અને ત્રીજો ઐશ્વર્યા અને વિરાજનો. જો આને આ કેટલા છે? જો ગણ છે વિરાજ, કેટલા છે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
ચલો ઐશ્વર્યા ગણ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
થયા સરખા?
હા.
તો કોણ જીત્યું ત્રીજા નંબર પર? વિરાજ અને ઐશ્વર્યા.
ઐશ્વર્યા.
સરસ, જોરદાર ક્લેપ હો જાય. શાબાશ. ચલો હવે બીજા ચાર જણ આવી જાઓ.
બેન પાણી
બીજા આવી જાઓ. ચલો ચાર. કૃષ્ણાબેન આવી જાઓ. ચલો ફટાફટ. ચલો હવે બીજા જો ચાર બાળકો આવ્યા. જયભાઈ, સોનાક્ષીબેન, સોનલ, પછી શું નામ છે તારું? ચેતન. ચેતન અને આ પેલો દીપક સામે. દીપક, તારો વારો તો આવી ગયો ને બેટા? ચલો આ ચાર આપે રમ રમત રમીએ. ચલો શરૂ કરો બેટા, અહીંથી શરૂ કરો, ચેતનથી.
છ.
ઓહ ઓહ, છ પડી ગયા મારા દીકરાને.
એક, બે, ત્રણ, ચાર, પાંચ,
લે, શાબાશ, જીતવાનો છે એવું લાગે.
ચાર. એક, બે, ત્રણ, ચાર.
સરસ. ચલો જય, ફરી નાખ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ. ચલો કૃષ્ણાબેન.
બે. એક, બે,
ચલો ચેતન.
ત્રણ.
ત્રણ.
એક, બે, ત્રણ.
હમ
બે, બે.
હમ
આને પછી મારે ચાર.
ચાર.
એક, બે, ત્રણ, ચાર.
ચલો કૃષ્ણાબેન.
બે.
<laughs> ચલો
ચાર.
ચાર. જો એમ જોઈએ, જો ડીશ ભરાઈ જવાય.
એક, ત્રણ, ચાર.
ચાર.
બે, એક, બે,
બે.
સરસ. ત્રણ.
ત્રણ.
આ બંને ડીશ ભરાઈ જવાય.
એક,
જો આ નહીં ભરાઈ ગઈ ને પેલા નહીં ભરાઈ ગઈ.
બે, ત્રણ.
ત્રણ. સરસ. ચલો કૃષ્ણાબેન. કૃષ્ણાબેન છ પાડો.
એક, એક જ
એક જ પડે ને બચારીને પોચ થઈ રહ્યા.
પાંચ.
પાંચ. આહા, ચોટલી વાળો જીતવાનું છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ. સરસ. ચલો સંજનાબેન, હવે ત્રણ મણકા રહ્યા.
એક, એક, બે.
ત્રણ લઈ લો. ત્રણ ત્રણ ત્રણ. ચલો પૂરું થઈ ગયા, તો નાના છે. જો લો હવે જો અનુમાન કરો. ચલો કોના વધારે હશે?
ના લાગે ના.
આના. એનું શું નામ છે? ચેતન. ચલો ચેતન માટે ક્લેપ કરો પહેલા. ચલો હવે બીજા નંબર પર જયના, તો જય માટે ક્લેપ કરો. અને ત્રીજા નંબર પર સંજનાના, તો સંજના માટે ક્લેપ કરો.
સંજના.
અને ચોથા નંબરે કૃષ્ણાબેન.
કૃષ્ણા.
સરસ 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 સરસ, વાહ.
બેન પાંચે થઈ રહ્યા હે.